સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 8. નીચે આપેલી માહિતીને આધારે બે ગુણોત્તર ગણવાના કીધેલા છે. પહેલો કયો ગુણોત્તર? ચાલુ ગુણોત્તર. અને બીજો ચાલુ ગુણોત્તર અને પ્રવાહી ગુણોત્તર ગણવા હોય તો એની માટે પહેલા આપણે શું જોઈએ? ચાલુ મિલકત અને બીજો, તો ચાલુ મિલકત અને ચાલુ દેવા એ બંનેની આપણે શું કરવી પડે? ગણતરી. લખીએ પહેલું સૂત્ર, ચાલુ ગુણોત્તર બરાબર અંશમાં ચાલુ મિલકતો છેદમાં ચાલુ. બીજો ગુણોત્તર કયો માંગેલો છે? પ્રવાહી ગુણોત્તર બરાબર પ્રવાહી મિલકતો છેદમાં ચાલુ દેવા. તો ચાલુ મિલકતો, ચાલુ દેવા, કોઈ વસ્તુ આપણી પાસે તૈયાર, બંને આપણે મેળવવા પડે. કોઈ પણ વસ્તુ આપવામાં આવેલી નથી. પહેલું ટાઇટલ ચાલુ મિલકતો, બાજુમાં બીજું ટાઇટલ ચાલુ દેવા. જે વિગત જે ટાઇટલમાં આવતી હોય એ ટાઇટલ હેઠળ લખી નાખવાની. વાંચો, સૌથી પહેલા શું છે? પહેલા તો એ નક્કી કરો, ગાલખાત અનામત બાદ થાય કે ન થાય? ગાલખાત અનામત બાદ થાય એ દેવાદારમાંથી થાય, લેણી હુંડીમાંથી થાય કે બંનેના સરવાળામાંથી? તો સૌથી પહેલા એ લખી નાખીએ. દેવાદારની રકમ આપો 2,50,000, વત્તા બોલો કઈ હુંડી? લેણી હુંડી કેટલી? 250 વત્તા 75, 3 લાખ. એમાંથી બાદ બોલો શું કરાય? ગાલખાત અનામત 20,000, 3 લાખ. આ સૌથી પહેલા લઈ લેવાનું. હવે પહેલેથી લો, શું આપેલું છે? સ્ટોક. એ બોલો કોનામાં આવે?
ચાલુ મિલકતમાં સ્ટોકની રકમ 3 લાખ. એના પછી દેવાદાર આવી ગયા. રોકડ અને રોકડ સમકક્ષ એ શેનામાં આવે? ચાલુ મિલકત, રોકડ અને રોકડ સમકક્ષ 1,20,000. એના પછી ફર્નિચર કઈ મિલકત કહેવાય? બિનચલ. આમાં આવશે કે નહીં? દેવી હુંડી. દેવી હુંડી શું કહેવાય? ચાલુ દેવું. તો ચાલુ દેવાની અંદર શું લખાય? રકમ 60,000. એના પછી ટૂંકા ગાળાની લોન, એ શેમાં આવે? ચાલુ દેવામાં ટૂંકા ગાળાની લોન 40,000. એના પછી લેણી હુંડી આવી ગઈ. ગાલખાત અનામત બાદ થઈ ગયો. અગાઉથી ચૂકવેલ ખર્ચ બોલો. ચાલુ મિલકતમાં અગાઉથી ચૂકવેલ ખર્ચની રકમ 60,000. નેક્સ્ટ, લેણદારો શેમાં આવે? ચાલુ દેવામાં લેણદારો 2 લાખ. નેક્સ્ટ, એ પણ શેમાં આવે? ચૂકવવાના બાકી ખર્ચા. છે કોઈ વિગત બાકી? ચાલુ મિલકતનું ટોટલ 7,85,000 અને ચાલુ દેવા 3 લાખ. પહેલા આપણે મેળવીએ ચાલુ ગુણોત્તર. અંશમાં 7,85,000, છેદમાં 3,50,000, ભાગાકાર બે પોઈન્ટ ટકા 2.24:1. આનો મતલબ ધંધાની ચાલુ મિલકત 2.24 હોય ત્યારે ધંધાનું ચાલુ દેવું કેટલું છે? એક. જે જવાબ આવે એને જેમ એક. પ્રવાહી ગુણોત્તરમાં છેદમાં શું છે? ચાલુ દેવા. બોલો કેટલા? 3 લાખ. હવે શું જોઈએ છે? પ્રવાહી મિલકત બે રીતે મળે. પહેલી રીત, આ કુલ મિલકત કેટલી છે? 7 લાખ. એમાંથી બે વસ્તુ બાદ કરવાની. કઈ કઈ બે વસ્તુ બાદ કરવાની?
સ્ટોક છે એ શું કરી દેવાનો? તો આપણને શું મળશે? પ્રવાહી મિલકતો બરાબર ચાલુ મિલકતો માઇનસ સ્ટોક માઇનસ અગાઉથી ચૂકવેલ ખર્ચ છે, તો એ પણ શું કરી દેવાનો? ચાલુ મિલકતોની રકમ બોલો કેટલી? માઇનસ માઇનસ બાદબાકી 4,25,000. સૂત્રમાં ક્યાં મૂકવાના? અંશમાં. 4,25,000 ભાગ્યા 3,50,000, 2.21 જેમ 1 પોઈન્ટ. આ પ્રવાહી મિલકત બીજી કઈ રીતે મળે? તો કે ચાલુ મિલકત બધી લઈ લેવાની, બે નહીં લેવાની, સ્ટોક અને અગાઉથી ચૂકવેલ. તો દેવાદારો કેટલા લખવાના? 3 લાખ આ લઈ લેવાના, વત્તા સ્ટોક લેવાનો, વત્તા રોકડ લેવાની. 3,05,000 વત્તા 1,20,000 અગાઉથી ચૂકવેલ ખર્ચ લેવાનો. સમજણ પડી આમાં? ગણી નાખો.